નમસ્કાર દર્શક મિત્રો, સૌપ્રથમ ગણેશ ચતુર્થીની શુભકામનાઓ તેમજ જૈન શ્રાવકોને મિચ્છામી દુક્કડમ. જોઈએ આજના મુખ્ય સમાચારો. દેશ સહિત અમદાવાદ બન્યું ગણેશમય. ગણેશ ઉત્સવનો આજથી થયો પ્રારંભ. કોંગ્રેસ કારોબારીની બેઠક યોજાઈ. આગામી પેટાચૂંટણી માટે કામે લાગી જવા કરાઈ અપીલ. વજુભાઈ વાળા રાજ્યપાલ બનતા ભાવભીની વિદાય આપતી ગુજરાત સરકાર. પ્રધાનમંત્રી જનધન યોજનાનો ગુજરાતમાં પ્રારંભ કરાવતા મુખ્યમંત્રી આનંદીબેન પટેલ. હમ સંગ રહેગે ના પ્રમોશન માટે શ્વેતા મુનશીએ લીધી અમદાવાદના જગન્નાથ મંદિરની મુલાકાત. કાશ્મીરથી કન્યાકુમારી તથા દ્વારકાથી પુરી તેમજ રામેશ્વરમ સુધી ભારતભરમાં આવેલા ગણેશ દાદાના દિવ્ય મંદિરોનો મહિમા અપરંપાર છે. જેમાં પણ ગણેશ ચતુર્થીનો આજે પ્રારંભ થતા સમગ્ર દેશભરમાં ગણેશ ઉત્સવ તેમજ સાર્વજનિક ગણેશ ઉત્સવની ધૂમ ઉજવણીની શરૂઆત થઈ ચૂકી છે. મહારાષ્ટ્રીયન સહિત ગુજરાતીઓ ગણેશજીની અવનવી નાની મોટી મૂર્તિઓ લાવી પૂજા અર્ચના આરતી કરી સ્થાપના કરી રહ્યા છે. એક દિવસ, દોઢ દિવસ, 3 દિવસ, 5 દિવસ, 9 દિવસ અને 11 દિવસ તેમ અનંત ચૌદસ સુધી દરરોજ સવાર સાંજ પૂજા આરતી કરી ભજન કીર્તન સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન સાર્વજનિક ગણેશ ઉત્સવના પંડાળોમાં કરવામાં આવી રહ્યું છે. અમદાવાદ, સુરત, ભાવનગર, વડોદરા, જામનગર સહિત મહેસાણા, આણંદ, નડિયાદ તેમજ રાજ્યના ગામોમાં હવે ગણેશ ઉત્સવ પણ ઉજવવામાં આવી રહ્યા છે. અમદાવાદ શહેરના લાલ દરવાજા વિસ્તારના ભદ્ર વસંત ચોક ખાતે દર વર્ષે અવનવી થીમ પર ગણેશજીની મૂર્તિ રજૂ થાય છે. આ વર્ષે પણ ગણપતિ હિંચકા ઉપર બેઠેલા બે ગજરાજો તેમને ઝુલાવી રહ્યા છે તેવી થીમ રજૂ કરવામાં આવી છે.
અમે છેલ્લા લગભગ 25 વર્ષથી આ રીતના ઘરની અંદર ગણપતિની સ્થાપના કરીએ છીએ. રોજ સવાર સાંજ પૂજા, આરતી, થાળ વગેરે ધરાવીએ છીએ અને ઘરના બધા જ વ્યક્તિઓ આરતીની અંદર સામેલ થઈ અને પૂજા, આરતી, અર્ચના કરીએ છીએ.
જ્યારે વસંત ચોકમાં આવેલા મહારાષ્ટ્રીયન પરિવારો સહિત ગુજરાતી પરિવારો પણ ઘરમાં ગણેશજીની સ્થાપના કરી રહ્યા છે. આજે વિઘ્નહર્તાની મૂર્તિઓ ઘરે વાતે ગાતે લઈ જવામાં આવી રહી છે. મહારાષ્ટ્રીયન પરિવારના લોકો પરંપરાગત રીતે ગણેશજીને ડોલીમાં બેસાડીને પોતાના પરંપરાગત વસ્ત્રો ધારણ કરીને ગણેશજીને પોતાના ઘરે લઈ ગયા છે, જ્યાં તેમની સ્થાપના કરી તેમને પૂજા અર્ચના તેમજ આરતી કરી રહ્યા છે. તો બીજી તરફ સમગ્ર ગુજરાતના લોકો પણ ગણેશજીની સ્થાપના કરવા માટે તેમને ઘરે લઈ જઈ રહ્યા છે અને તેમની પૂજા અર્ચના પણ કરવાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. લોકસભાની પેટા ચૂંટણીમાં ભાજપે અપનાવેલી બેઠક દીઠ વાલીની નિમણૂકની યોજનાનું કોંગ્રેસે રાજ્યની પેટા ચૂંટણીમાં અનુકરણ કર્યું છે. કોંગ્રેસની મળેલી પ્રદેશ કારોબારીની બેઠકમાં 9 વિધાનસભા અને 1 લોકસભા બેઠક માટે વાલી તરીકે મુખ્ય આગેવાનોની નિમણૂક કરી છે, જે સમગ્ર ચૂંટણી દરમિયાન બેઠકના સંકલનની સીધી જવાબદારી સંભાળશે. જેના અંતર્ગત પ્રદેશ કારોબારીની બેઠક મળી હતી. પ્રદેશ પ્રમુખ અર્જુન મોઢવાડિયાના અધ્યક્ષસ્થાને વિધાનસભા વિરોધ પક્ષના નેતા શંકરસિંહ વાઘેલા અને પ્રદેશ પ્રભારી ગુરુદાસ કામતની ઉપસ્થિતિમાં મળેલી પ્રદેશ કારોબારીની બેઠકમાં ચર્ચાને અંતે બેઠક દીઠ વાલી તરીકે મુખ્ય આગેવાનોની નિમણૂક કરવાનો નિર્ણય કરાયો હતો. એઆઈસીસીના મહામંત્રી અને ગુજરાતના પ્રભારી ગુરુદાસ કામતે જણાવ્યું કે સમગ્ર દેશની પેટા ચૂંટણીના પરિણામો કોંગ્રેસ માટે ઉત્સાહજનક છે. 90 દિવસના શાસનમાં સમગ્ર દેશમાં ભાજપના શાસનનો પરપોટો ફૂટી ગયો છે. મોઢવાડિયાએ જણાવ્યું કે આપણા સૌની વિશેષ જવાબદારી બને છે કે પેટા ચૂંટણી માટે પક્ષના મુખ્ય નેતાઓને સંકલનની સીધી જવાબદારીની સાથે હળીમળીને કામ કરીએ. પેટા ચૂંટણીમાં વધુમાં વધુ બેઠકો ઉપર જીત મેળવવા માટે તમામે સાથે મળીને કામ કરવું પડશે. પૂર્વ કેન્દ્રીય મંત્રી ભરતસિંહ સોલંકીએ જણાવ્યું કે લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસ પક્ષ માટે પરિણામો અપેક્ષિત ન હતા, પરંતુ નિરાશા ખંખેરીને સૌ કોઈ લોકોએ હવે ખભેથી ખભા મિલાવીને કામે લાગી જવું જોઈએ. બેઠક દીઠ નિમાયેલા આગેવાનોના નામ આ પ્રમાણે છે. વડોદરામાં સિદ્ધાર્થ પટેલ, મણિનગરમાં નરેશ રાવલ, આણંદમાં ભરતસિંહ સોલંકી, માતરમાં શંકરસિંહ વાઘેલા, ખંભાળિયામાં અર્જુન મોઢવાડિયા, તળાજામાં શક્તિસિંહ ગોહિલ અને પૂંજાભાઈ વંશ, માંગરોળમાં સોમાભાઈ પટેલ, જ્યારે ટંકારામાં કુંવરજી બાવળિયા અને રાઘવજી પટેલ, ડીસામાં સાગર રાયકા અને જગદીશ ઠાકોર, જ્યારે લીમખેડામાં ડોક્ટર તુષાર ચૌધરીને જવાબદારી સોંપવામાં આવી છે. કર્ણાટકના પદનામિત રાજ્યપાલ વજુભાઈ વાળા, કે જેઓ વિધાનસભાના અધ્યક્ષ હતા, તેમને વિદાય આપવાનો સમારંભ વિધાનસભા ખંડમાં યોજાયો હતો, જેમાં મુખ્યમંત્રી આનંદીબેન પટેલ, વિપક્ષના નેતા શંકરસિંહ વાઘેલા તથા મંત્રીમંડળના મંત્રીઓ અને ધારાસભ્યો ઉપસ્થિત રહીને તેમને ઉષ્માપૂર્વક વિદાય આપી હતી. વિદાય લેતા અધ્યક્ષને મુખ્યમંત્રીએ શાલ અને સ્મૃતિચિહ્ન પણ અર્પણ કરી શુભેચ્છા આપી હતી. આ પ્રસંગે મુખ્યમંત્રી આનંદીબેન પટેલે જણાવ્યું કે અમે વજુભાઈ વાળાને ઓફિસમાં લેવા ગયા ત્યારે મેં એમને કહ્યું કે અમને તમારી ખોટ ચાલશે. સમારંભની શરૂઆતમાં શંકરસિંહ વાઘેલાએ જણાવ્યું કે મેં આજે મંત્રીઓના ચહેરા પર ખુશી જોઈ છે. ગૃહમાં હવે એમને કોઈ ખખડાવશે નહીં. વજુભાઈની હાજરીવાળું ગૃહ હંમેશા હસતા વાતાવરણવાળું રહ્યું છે. હું વજુભાઈને મિસ કરીશ. તેમની કંપની માણવા જેવી છે. વિદાય સમારંભ બાદ વજુભાઈ વાળાને રાજ્યપાલ તરીકે પદનામિત થતા કર્ણાટક રાજ્ય સરકાર તરફથી ખાસ વિમાન દ્વારા પ્રતિનિધિઓ મોકલવામાં આવ્યા હતા, જેઓને સન્માન સાથે કર્ણાટક લઈ જવામાં આવ્યા હતા. મુખ્યમંત્રી આનંદીબેન પટેલે પ્રધાનમંત્રી જનધન યોજના સરકારી યોજનાનો નાણાંના સીધા જ લાભાર્થના હાથમાં પહોંચે, પારદર્શી અને ઝડપી વ્યવસ્થા દ્વારા વચોટિયા નાબૂદી પ્રથા બને તેવા સ્પષ્ટ મત વ્યક્ત કર્યો હતો. મુખ્યમંત્રી પ્રધાનમંત્રી જનધન યોજના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા દિલ્હીથી થયેલા રાષ્ટ્રવ્યાપી પ્રારંભની ગુજરાતમાં શરૂઆત કરાવી હતી. આનંદીબેન પટેલે આ યોજનાનો રાજ્ય સમારંભ કરાવતા પ્રતિકરૂપે લાભાર્થીઓને બેંક એકાઉન્ટની કીટ એનાયત કરી હતી. મુખ્યમંત્રીએ આ પ્રસંગે મહિલા સશક્તિકરણની પ્રતિબદ્ધતા દર્શાવતા જાહેર કર્યું હતું કે રાજ્યમાં સખી મંડળોને બેંક દ્વારા જે ધિરાણ લોન અપાય છે તે લોનના ધિરાણ વ્યાજમાં પણ રાજ્ય સરકાર સહાયક બનશે. આનંદીબેને રાષ્ટ્રીયકૃત બેંકોમાં દેશના દરેક નાગરિકનું ખાતું હોય અને તેને સરકારી સહાયના મળનાર નાણાંનો સીધો જ લાભ બેંક ખાતામાં જમા થાય તેવો આર્થિક સક્ષમતા પ્રધાનમંત્રીના આ સ્તુત્ય નિર્ણયને ગરીબ કલ્યાણલક્ષી એવા પ્રતિબદ્ધતાના નિર્ણયને ગણાવ્યો હતો. ભાજપની કેન્દ્ર સરકારે સમાજના ગરીબ વંચિતને પણ ધન સાથે જોડવાનું પારદર્શી કાર્યક્રમ બેંકો દ્વારા હાથ ધર્યો છે. આનંદીબેન પટેલે માતાઓ બહેનો માટે સંપત્તિ ન હોય બેંક લોન સહાયમાં પડતી મુશ્કેલીઓનું નિવારણ મિલકત દસ્તાવેજો બહેનોના નામે કરવાની નવતર પહેલ ગુજરાતે કરી છે તેમ પણ જણાવ્યું હતું. નાણામંત્રી સૌરભ પટેલે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દેશના ગરીબ વંચિત સામાન્ય માનવીના હિતની રક્ષા પ્રતિબદ્ધતા સાથે શાસન સંભાળ્યું છે તેવું પ્રતિબિંબ આ નવતર યોજનામાં સહર્ષ રીતે વ્યક્ત થઈ રહ્યું છે તેમ જણાવ્યું હતું. માણસ અને પ્રાણી વચ્ચેનો અનોખો સંબંધ ધરાવતી ટીવી સિરિયલ સારી ઉંમર હમે સંગ રહેના હૈ ના પ્રમોશન માટે શ્વેતા મુનશી અમદાવાદના જગન્નાથ મંદિરની મુલાકાત લીધી હતી. આ શો વિશે તેમણે જણાવ્યું હતું કે હાથી મેરે સાથી ફિલ્મ જેવો શો નથી, પણ તેનાથી જ ઘણો જુદો છે. આમાં હાથી સાથેની રિલેશનશીપની વાત કરવામાં આવી છે. આ શોનું શૂટિંગ ગુજરાતના કેટલાક ફોરેસ્ટ લોકેશન પર પણ કરવામાં આવ્યું છે. પોતાના કેરેક્ટર વિશે જણાવતા મુનશીએ જણાવ્યું કે હું ઈમાનદાર ફોરેસ્ટ રેન્જ અધિકારી આદિત્ય રોડ્રિગ્સની પત્ની અને દર્પણાની મમ્મીનો રોલ કરી રહી છું, જેને જિંદગી પર વિશ્વાસ છે. રિયલ લાઈફમાં પેટર્ન સાથેનો અનુભવ શેર કરતા તેમણે જણાવ્યું કે નાનપણમાં પણ હું ઘરે એક્વેરિયમ લાવી હતી. હું ફિશને નિયમિત જમવાનું પણ આપતી હતી અને તેને એ પ્રમાણે જ તેમની સાર સંભાળ કરતી હતી. એ વખતે પણ હું 3 દિવસ જ્યારે કોઈ એક ફિશ મરી જાય તો હું રડી પણ જતી હતી. એ પછી મેં ફિશને ફરી ન લાવવાનો પણ નિર્ણય કર્યો હતો. આમ મારો અને પ્રાણીઓ વચ્ચેનો સંબંધ મેં કાયમ રાખવાનો પણ પ્રયત્ન કર્યો હતો.
हमने बहुत सारे बंधन के बारे में हम सुनते हैं, प्यार के बारे में सुनते हैं, पर मुझे लगता है ये बहुत स्पेशल और यूनिक इसलिए है क्योंकि यहाँ पर एक हाथी है और हम जानवर को पेट के रूप में तो रखते हैं और उनसे बहुत प्यार भी करते हैं, पर हम उनसे कोई रिश्ता नहीं जोड़ते। तो मुझे लगता है इस शो की जो खासियत है वो ये है कि वो हम उसे अपने परिवार का सदस्य बनाकर वो हमारे साथ पलता बढ़ता है और जब हम उसे प्यार देते हैं तो किस तरह वो बंधन और मजबूत होता जाता है और दर्पण और गणेश कैसे एक दूसरे का साथ निभाते हैं। तो बहुत ही खास स्टोरी है, नई है और काफी सारे लोग पूछ चुके हैं ये हाथी मेरे साथी से इंस्पिरेशन है क्या। स्वाभाविक सी बात है वो आप जोड़ने की कोशिश कर रहे हैं क्योंकि उस तरह की एक फिल्म आ चुकी है, लेकिन टेलीविजन के लिए पहला कॉन्सेप्ट है और हम यहाँ एक बॉन्ड की बात कर रहे हैं, एक बंधन की बात कर रहे हैं जो बहुत लंबे समय तक दर्पण का साथ निभाएगा, वो हमारे परिवार का सदस्य बनता है। तो ये टेलीविजन के लिए अपना एक नए तरह का ड्रामा है, तो हम इसे किसी से भी कंपेयर करके उसकी अपनी इम्पोर्टेंस को नहीं छोटा कर सकते।
તો મિત્રો, ગણેશ ચતુર્થીની શુભકામનાઓ અને જૈન શ્રાવકોને શુભ મિચ્છામી દુક્કડમ સાથે આપ નિહાળી રહ્યા હતા S live news bulletin. નમસ્કાર.